અંકલેશ્વર રાજપીપળા માર્ગ પર આવેલ આરવ એવન્યુમાં ગતરોજ બપોરના સુમારે ચાર જેટલા બંધ મકાનના તાળા તોડી અંદાજિત અઢી લાખ ઉપરાંતના મત્તાની ચોરીથી ખળભળાટ મચી જવા પામ્યો હતો. પ્રાપ્ત વિગત અનુસાર અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક ડીમાર્ટની બાજુમાં આવેલ આરવ એવન્યુ એપાર્ટમેન્ટમાં ગતરોજ બપોરના સુમારે કોઈ અજાણ્યા ઇસમ ચોરી કરી ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી હતી. ચાર જેટલા બંધ મકાનોના તાળા તોડી ઘરમાં ગેરકાયદેસર પ્રવેશ કરી કબાટમાં મૂકેલ સોના ચાંદીના દાગીના તેમજ અંદાજે રોકડ રકમ દસ હજારની ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા હતા. આઇન્સ જોન મેકવાન જેઓ નોકરી પરથી પરત આવતા તેમનું ઘરનું તાળું તૂટેલું જોવા મળ્યું હતું. તેમના પડોશી પૂનમબેન દ્વારા આ ઘટના અંગેની જાણ બી ડિવિઝન પોલીસ મથકે કરી હતી. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી સ્થળ તપાસ હાથ ધરી હતી. અહીં નોંધવું ઘટે કે સતત અવરજવરવાળા વિસ્તારમાં દિવસે તાળા તૂટતા ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે. ચોર ઇસમોએ ફ્રીજમાં મૂકેલ આઈસ્ક્રીમ તેમજ કાજુ બદામની પણ જાફત ઉડાવી હતી.
હું પૂનમ લાડોલા, આરવ એવન્યુ નિયર કેથોલિક ચર્ચની બાજુમાં ઓએનજીસી ગેટની સામે. આજે બપોરે સમથિંગ એક વાગ્યાથી લઈને ત્રણ વાગ્યા સુધીમાં અમારા બિલ્ડિંગની અંદર ચાર લોક તૂટેલા છે. એમાં મારા ઘરની બાજુમાં આ આઈનિસ મેડમના ઘરનો લોક તૂટ્યો છે. ચોરી કરનાર તત્વોએ સોનાની ચેન, વીંટી, બુટ્ટી, અમુક કેશ, ડોક્યુમેન્ટ્સ, આ બધી વસ્તુઓની ચોરી કરેલી છે. તાત્કાલિક તપાસમાં અમે પોલીસને જાણ કરી, એ લોકો આવ્યા હતા. તો મારું પોલીસને એ જ નિવેદન છે કે તાત્કાલિક આવી અને એ લોકોએ જે ઇન્ક્વાયરીઝ કરી છે, તો આગળના ભવિષ્યની અંદર આ બધી વસ્તુ ના બને એના માટે અમે પોલીસને એવું નિવેદન કરીએ છીએ કે એ કોઈ ઇન્ક્વાયરીઝ કરે, કારણ કે આગળ પણ આ પ્રકારના ગુનાઓ અહીંયા થયેલા છે. તો હવે અમે પોલીસને એ નિવેદન કરીએ છીએ કે આગળ જતાં આવા કોઈ કેસ ના બને એના માટે અમારી હેલ્પ કરે. Thank you.